ઔષધીય ગુણોથી ભરપૂર આદુ માત્ર શરદી ઉધરસમાં જ નહીં પરંતુ ઘણી બીમારીઓની રાહત અપાવે છે, જેમાં એન્ટી એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. સ્ટોરીમાં આગળ જતા પહેલા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો શરૂ કરીએ. સાધારણ આદુ જો આમાં થોડું પણ મેળવવામાં આવે તો ચાનો સ્વાદ બમણો કરી દે છે. ઔષધીય ગુણથી ભરપૂર આદુ માત્ર શરદી, તાવ, ઉધરસ નહીં પરંતુ ઘણી બીમારીઓથી રાહત અપાવે છે, જેમાં એન્ટી ઇન્ફ્લેમેટરી, એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. સાથે જ આખો દિવસ એનર્જેટિક તથા ફ્રેશ ફીલ કરાવે છે. આ બનાવવું ખૂબ જ સરળ છે. આ માટે એક ગ્લાસ પાણીમાં રાતભર આદુ નાખીને રાખો તથા સવાર સવારમાં જ સેવન કરો, પરંતુ આના ફાયદાઓ ઘણા જ છે. આવો જાણીએ આદુના પાણીના અઢળક ફાયદાઓ વિશે. આદુમાં કેન્સર જેવી ભયાનક બીમારીઓથી શરીરને બચાવવાના ગુણો મોર છે. આદુમાં કેન્સર એન્ટી પ્રોપર્ટી હોય છે, જેમાં કેન્સર પેદા કરવાના કેન્સરને નષ્ટ કરે છે. આનું સેવન કરવાથી તમે lungs, prostate, ovarian, colon, breast, skin તથા પ્રોસ્ટેટ કેન્સરથી બચી શકો છો. એસિડ હાર્ટબર્નથી અપાવશે રાહત. જો તમને જમ્યા બાદ એસિડ તથા હાર્ટબર્નની સમસ્યા છે તો આદુનું પાણી આ બોડીમાં જઈને એસિડની માત્રાને કંટ્રોલ કરે છે. આ માટે જમ્યા બાદ 10 મિનિટ બાદ એક કપ આદુનું પાણી લો. આદુનું પાણી બોડીમાં હાઇડ્રેટિંગ જ્યુસ વધારે છે, જેથી ખાવાનું ડાયજેસ્ટ કરવામાં હેલ્પ મળે છે, જેથી તમારું પાચનતંત્ર સારી રીતે કામ કરે છે. રોજ જો તમે આદુનું પાણીનું સેવન કરો છો તો તમને મોટાપાથી રાહત મળી જશે. આનું સેવન કરવાથી તમારા શરીરમાં મેટાબોલિઝમની માત્રા વધે છે, જેથી પેટની ચરબી પણ રાહત મળે છે. જો તમને ડાયાબિટીસની સમસ્યા છે તો તમે આદુના પાણીનું સેવન કરી શકો છો, જેથી બોડીમાં શુગર લેવલ ઘટે છે, જેથી ડાયાબિટીસની આશંકા સમાપ્ત થાય છે. આદુનું પાણી લેવાથી તમને માથાના દુખાવાની પણ રાહત મળે છે. આદુનું પાણી લેવાથી બ્રેન સેલ્સ રિલેક્સ થાય છે, જેથી માથાનો દુખાવો દૂર થાય છે. સૌથી પહેલાં એક કપ પાણી લઈને તેમાં એક નાનો ટુકડો આદુ નાખીને 5 મિનિટ સુધી ઉકાળો. ત્યારબાદ તેને ઠંડુ કરીને સેવન કરો. આવી અમારી નવી સ્ટોરી વીડિયો સાથે પછી મળીશું મિત્રો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.